હે તુલસી માં, આજ મારો બર્થડે છે એટલે હું તમને પગે લાગુ આવ્યો છું, રક્ષા કરજો મારી. હે તુલસી માં.
કેમ ભાઈ, મોજમાં?
લે, તને ખબર ના?
ના ના.
આજ મારો બર્થડે છે.
લે, હું વાત કરે તો કાંઈ નવું ગોઠવું કે?
રાતે ભજન રાખ્યા ને.
લે, તો પરોઠી વાળી કાંઈક વાત બાત કરી મને ભાઈ.
અને બહારના મોટા કલાકાર લાવ્યો છો.
હા હા, તો તો ભજન ભજન રાખ્યા છે ને, ડાયરો બાયરો?
ભજન રાખ્યા. એમ તો તબલા વાળા છે ઈ એની ફોર વ્હીલું લઈ લઈને આવવાના છે, મંજીરા વાળા એની ફોર વ્હીલું લઈને આવવાના છે, ઢોલકીઓ વાળા આવવાના છે. બધા બહારથી મગાવ્યા બહારથી, અને સાંજે આવજે તું.
હું વાત કરે ભાઈ તું, તો જમવા બમવાનું કેમ થશે મારે?
ઈ ગોઠવવાનું છે ઈ બધું.
તો વાંધો નહીં, મારે પેલા જમવાનું છે હો ભાઈ.
હાલ હાલ, આપણે ઘરે હાલ, બધા આવી ગયા છે, સાજિંદાર વાળા આવે છે.
હાલ હાલ ભાઈ, ચા પાણી પાઈ દે, હાલ ચા પાણી માં કાક બર્થડે હશે તારો.
હાલ હાલ હાલ. હા.
હાલો, હું સંગીતના બાદશાહ. હાલો આપણા પ્રોગ્રામમાં, હાલો આપણા પ્રોગ્રામમાં. હાલો, હું સંગીતનો બાદશાહ. હાલો મારા પ્રોગ્રામમાં. જો મારો પ્રોગ્રામ ખ્યાલ પડે તો મને કહેજો. આમ કાંઈ થશે નહીં, બોલાવો ને ગમે એમ કરી. હાલો ભાઈ, તબલસી આવ્યા નથી, ગાય ગા આવો તો કામ કામ શરૂ થાય બધું.
મારું નામ છે ગબ્બર, તબલચીનો બેટા બાદશાહ. હાલો મારા પ્રોગ્રામમાં. મારું નામ આશિફ, મંજીરાનો માણેકર. હાલો મારા પ્રોગ્રામમાં.
વાહ ભગવાન વાહ.